નમસ્કાર મિત્રો, વરસાદી તાંડવ કહો, વરસાદી તોફાન કહો કે પછી વરસાદી આતંક કે પછી તમે સૌરાષ્ટ્રની કઠણાઈ કહો, છેલ્લા થોડા દિવસોથી વરસાદ રૂકવાનું નામ નથી લેતો. અનરાધાર સૌરાષ્ટ્રમાં પોરબંદર, દ્વારકા હોય કે પછી હવે રાજકોટ, ઉપલેટા હોય, ખૂબ જ વરસાદ નોંધાઈ રહ્યો છે. ફરી સમજવાનો પ્રયત્ન કરીશું કે આવનાર દિવસોમાં હવામાનમાં શું ફેરફાર આવવા જઈ રહ્યો છે, જેના પરિણામે કોઈ ખેડૂતનો પાક બેકાર ના જાય, કોઈ ખેડૂત પાયમાલ ન બને, કોઈને મોટી મુશ્કેલી ના આવે. આપ ગુજરાતના નકશો જોઈ રહ્યા છો, દ્રશ્યો જોઈ રહ્યા છો. એક સિસ્ટમ અહીં દ્વારકા પાસે સક્રિય છે. તારીખ ત્રેવીસ ત્રણ એટલે કે સવારના વહેલી સવારના ત્રણ વાગ્યાના આ સમાચાર છે કે દ્વારકા પાસે આ સિસ્ટમ સક્રિય છે. આ સિસ્ટમ ધીરે ધીરે કઈ રીતે આગળ વધે છે એ પણ આપણે જોવાનો પ્રયત્ન કરીશું. પરંતુ આપ જોશો તો ગુજરાતમાં જે જે જગ્યાએ સ્કાય કલર, વાદળી કલર જોવા મળી રહ્યો છે ત્યાં ત્યાં પણ આગાહી તો છે જ તે. તમને ખબર હશે કે જેમ જેમ કલર લાલ સુધી પહોંચે છે તેમ તેમ વધુ વરસાદની આગાહી હોય છે. તમે જોશો ભાવનગર, અમરેલી પાસે તો આગાહી દર્શાવવામાં આવી છે. એટલે કે આપણે અલગ અલગ તારીખ અને સમય પ્રમાણે જોઈએ. તારીખ ત્રેવીસ અને ત્રણ સવારના ત્રણના સમય છે, તમે જોશો તો દ્વારકા પાસે આ આગાહી કરવામાં આવી છે. થોડા આપણે આગળ જશું અને સવારના આઠ વાગ્યાનો સમય જોશું તો આ જે સિસ્ટમ છે એ દૂર થાય છે, એટલે કે દ્વારકાને રાહત મળે છે. પરંતુ આજે તમે જુઓ છો કલર, સ્કાય કલર એ દર્શાવે છે કે વરસાદ તો અહીં પણ સંભાવના હજુ છે જ તે. તેની સરખામણીએ તમે જોશો તો ઉત્તર ગુજરાતમાં અહીં પાલનપુર પાસે આગાહી છે, દક્ષિણમાં સુરત, વલસાડ પાસે આગાહી છે ત્રેવીસ તારીખમાં. જ્યારે સૌરાષ્ટ્રના બીજા વિસ્તાર છે ત્યાં અત્યારે ઓછું આગાહી જોવા મળી રહી છે. થોડા હજુ આગળ વધીએ, બપોરના ચાર વાગ્યાનો સમય, સૌરાષ્ટ્રનો મોટા ભાગનો વિસ્તાર વરસાદ દર્શાવે છે કે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડશે. આ જે એટલો વિસ્તાર છે બાકાત કરતા મધ્ય ગુજરાત આવી જાય છે મોટા ભાગનું, દક્ષિણ ગુજરાત આવી જાય છે, ઉત્તર ગુજરાતનો જે ભાગ પાલનપુરવાળો ભાગ હતો એ પણ આવી જાય છે. થોડા હજુ આપણે આગળ વધીએ તો રાત્રિના નવ વાગ્યે, ત્રેવીસ તારીખમાં રાત્રિના નવ વાગ્યે જુનાગઢ પાસે આ તમે જોશો, એટલે કે જુનાગઢ પાસે વધુ વરસાદ નોંધાઈ શકે છે. જ્યારે આ બીજો તમને કલર જોવા મળી રહ્યો છે જે સામાન્ય રીતે ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, દ્વારકા પટ્ટામાં જોવા મળી રહ્યો છે એ વરસાદ દર્શાવે છે. અમદાવાદ પાસેના વિસ્તારોમાં છેલ્લા ઘણા દિવસથી વરસાદ નથી, ત્યાં પણ આ અસર જોવા મળી શકે છે. આપણે ચોવીસ તારીખમાં આવીએ. ચોવીસ તારીખ સવારના પાંચ વાગ્યે શું સ્થિતિ છે? કોઈ પણ જાતના અત્યંત ભારે વરસાદની આગાહી નથી, વરસાદી આગાહી છે. તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ જુનાગઢ છે, સૌરાષ્ટ્રનો આખો દરિયા કિનારાનો વિસ્તાર છે, મધ્ય ગુજરાત છે, ત્યાં જોવા મળી શકે છે, પરંતુ એવા અત્યંત ભારે વરસાદની કોઈ આગાહી નથી. પરંતુ આજ ચોવીસ તારીખમાં તમે બપોરના પાંચ વાગ્યા પછી જોશો તો તમને અહીં સુરત પાસે એક સિસ્ટમ જોવા મળશે. સુરત પાસે તમને પીળો કલર જોવા મળશે, જે દર્શાવે છે કે ભારે વરસાદ નોંધાઈ શકે છે આ તમામ વિસ્તારમાં, સુરત વલસાડ પાસેના. આ સહિત સૌરાષ્ટ્ર મોટા ભાગનું કવર થઈ જાય છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે, પરંતુ હળવાથી મધ્ય વરસાદ પણ નોંધાવાની શક્યતા છે. પરંતુ આ જે વિસ્તાર છે સુરત વલસાડ, તે વિસ્તાર માટે અતિ ગંભીર બાબત છે. તારીખ પચીસમાં આવીએ. તારીખ પચીસમાં સવારના આઠ વાગ્યે શું સ્થિતિ છે? સામાન્ય સ્થિતિ છે. સૌરાષ્ટ્રમાંથી જે વરસાદ, અતિ ભારે વરસાદના એંધાણ હતા તે જોવા નથી મળતા. સામાન્ય વરસાદ જુનાગઢ છે, સુરેન્દ્રનગરના થોડા વિસ્તાર પાસે જોવા મળી શકે છે. હા, સુરત પાસેથી જે અતિ ગંભીર વરસાદની ચેતવણી હતી તે દૂર થઈ છે, પરંતુ વલસાડ પાસે હજુ જોવા મળે છે. વરસાદના દરિયા કિનારા પાસે આ જોવા મળે છે અને જે વરસાદને વલસાડને પણ સ્પર્શ કરે છે, તમે જોઈ શકો છો. આપણે થોડા હજુ આગળ જઈશું તો પચીસ તારીખમાં સાંજના છ વાગ્યે વલસાડમાં સે અંદર એન્ટ્રી કરે છે, એટલે કે આ પચીસ તારીખ માટે વલસાડમાં અતિ ગંભીર, અત્યંત ભારે વરસાદી આગાહી છે. જ્યારે તમે જોશો તો મધ્ય ગુજરાતમાં પણ અસર જોવા મળી શકે છે. ભાવનગર અને અમરેલીની જે વાત છે, એટલે કે ત્યાં તો વરસાદ રહેવાનો જ છે, અને જે આખો જુનાગઢ, પોંદર પોરબંદર, દ્વારકાનો પટ્ટો છે ત્યાં પણ અત્યારે જોવા મળી શકે છે. છવ્વીસ તારીખમાં આપણે આવી જઈએ. છવ્વીસ તારીખ બપોરે બાર વાગ્યે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં અસર જોવા મળે છે, પરંતુ ગુજરાતમાં સમગ્ર થોડી થોડી અસર જોવા મળી રહી છે, પરંતુ એ હળવોથી મધ્ય વરસાદ, નહીં કે અત્યંત ભારે વરસાદની કોઈ આગાહી છે. અને આ છવ્વીસ તારીખમાં તમે સાંજના સાત વાગ્યા સુધી જાઓ છો તો સૌરાષ્ટ્ર ફરી એક વખત ખાલી થઈ જાય છે, અને જે પોરબંદર દ્વારકાવાળો જે પટ્ટો છે ત્યાં જે આ આગાહી છે હળવાથી મધ્યમની એ જ જોવા મળે છે. એટલે કે આ ઓવરઓલ આગાહી છે તારીખ ત્રેવીસથી. આ ત્રેવીસ તારીખમાં તમે જોશો તો શરૂઆતમાં, એટલે કે રાત્રિ સમયથી, રાત્રિના બે વાગ્યાથી તમે આગળ જશો ત્રણ વાગ્યાનો સમય, તે સમય દરમિયાન દ્વારકા પાસે દ્વારકા પાસે એક સિસ્ટમ છે અને ખૂબ જ ભારે વરસાદ નોંધાઈ શકે છે. અને ત્યારબાદ સમય સાથે મેં પહેલાં કીધું તેમ કે જો ચાર સવારના દસ વાગે વધુ દૂર, તેની પહેલાં સવારે છ વાગે તેનાથી ઓછી દૂર હશે, અને ત્રણ વાગે બે વાગે રાત્રિના તે નજીક હશે. રાત્રિના બે વાગ્યાની બાર એક વાગ્યાની સ્થિતિ શું છે? એક વાગ્યાની સ્થિતિ તમે જોઈ શકો છો. એટલે કે આ સ્થિતિ દર્શાવે છે કે દ્વારકા માટે વધુ ખતરો છે, અત્યંત ભારે વરસાદ નોંધાઈ શકે છે, પરંતુ જેમ જેમ સવાર પડતી જશે તેમ તેમ આ સિસ્ટમ દૂર થતી જશે અને આ વિસ્તારમાં ઓછી અસર છે. બાકીના દિવસોમાં એટલી બધી કોઈ મોટી અસરની વાત નથી, પરંતુ સૌરાષ્ટ્રમાં ખાસ કરી ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર, દ્વારકા પટ્ટો છે ત્યાં હળવોથી મધ્ય વરસાદ રહેશે. મધ્ય ગુજરાતમાં પણ આવનાર દિવસોમાં હળવાથી મધ્ય વરસાદની આગાહી છે અને દક્ષિણમાં સુરત, વલસાડમાં આગાહી છે. મેં આપને દર્શાવ્યું તે આ વિંડી કહે છે અને આ હવામાનમાં ફેરફાર દર્શાવે છે. આપનું શું કહેવું છે? ખાસ કરી આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.